છોટાઉદેપુર મત વિસ્તારના ઉમેદવાર જાહેર થતા નાંદોદ વિધાનસભાના કાર્યકર્તાઓની બેઠક યોજવામાં આવી હતી. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના ઉમેદવારો જાહેર થતાં જ ભાજપે કમર કસી છે. છોટાઉદેપુર લોકસભા બેઠકમાં નર્મદા જિલ્લાના ત્રણ તાલુકાઓનો સમાવેશ થાય છે, જેમાં નર્મદા જિલ્લાના તિલકવાડા, નાંદોદ અને ગરુડેશ્વર એમ ત્રણ તાલુકાઓ છોટાઉદેપુર લોકસભામાં આવે છે. જે સંદર્ભે નર્મદા જિલ્લા ભાજપ દ્વારા કમલમ નર્મદા ખાતે છોટાઉદેપુર મત વિસ્તારના ઉમેદવાર જાહેર થતા નાંદોદ વિધાનસભાના કાર્યકર્તાઓની એક બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં આવનારી લોકસભાની ચૂંટણીમાં નાંદોદ વિધાનસભામાંથી છોટાઉદેપુર લોકસભાના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાને એક લાખથી વધુ મતોની લીડ કેવી રીતે મળે તેની વ્યવસ્થાપનાની બેઠક યોજાઈ હતી. અલગ અલગ કાર્યકર્તાઓને પોતાની જવાબદારીઓ સોંપવામાં આવી છે, જેમ કે સભા કે યાત્રાની જવાબદારી, પ્રબુદ્ધ સંમેલન કેવી રીતે કરવું, યુવા મતદારોને ભાજપ તરફી કેવી રીતે મતદાન કરાવવું, સામાજિક અને કોર્પોરેટર અને બિઝનેસમેન સાથે ભાજપના થયેલા વિકાસની વાત મૂકવી, સભા દરમિયાન સંખ્યા કેવી રીતે ભેગી કરવી અને પ્રચાર પ્રસાર કઈ રીતે કરવો એ તમામ બાબતની જવાબદારી સોંપવામાં આવી છે. આ બેઠકમાં નાંદોદ વિધાનસભાના પ્રભારી બળવંતસિંહ ગોહિલ, સંયોજક અનિરુદ્ધસિંહ ગોહિલ, જિલ્લા ભાજપ પ્રમુખ ઘનશ્યામ પટેલ, સંગઠન પ્રભારી ધર્મેન્દ્ર પંડ્યા અને ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ ઉપસ્થિત રહ્યા હતા.
સાહેબ, આજે ખાસ લોકસભાની વ્યવસ્થાને લઈને બેઠક યોજાઈ. કેવી કેવી વ્યવસ્થાઓ સોંપણી કરવામાં આવી, લોકસભાની કેવી તૈયારીઓ કરવામાં આવી રહી છે?
આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં લઈને છોટાઉદેપુર મત વિભાગમાંથી આવતી અમારી નાંદોદ વિધાનસભા અને નાંદોદ વિધાનસભામાં એક લાખ કરતાં વધારે મતો અમારા પ્લસ રહે એ પ્રકારનું આયોજન કરવા માટેની આ મિટિંગ હતી. આ મિટિંગમાં મારી સાથે અમારા પ્રભારી પ્રોફેસર ધર્મેશભાઈ પંડ્યા, અમારા ધારાસભ્ય બેન ડૉક્ટર દર્શનાબેન દેશમુખ, જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ, અમારા પ્રભારી હરબનસિંહજી, સંયોજક અનિરુદ્ધસિંહજી, આ તમામ કાર્યકર્તાઓએ ભેગા થઈને આનું આયોજન આજે અમે કર્યું છે અને મને વિશ્વાસ છે કે અમે એક લાખ કરતાં વધારે મતોથી આગળ રહીશું. એના માટે જે કંઈ નાની મોટી જવાબદારી સોંપવાની તે બધાને સોંપી દીધી છે. છોટાઉદેપુર મત વિભાગના અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે શ્રી જસુભાઈ રાઠવાનું નામ આજે આવી ગયું અને ભરૂચ લોકસભાના ઉમેદવાર તરીકે ઘણા દિવસ પહેલાં આદરણીય મનસુખભાઈ વસાવા સાહેબનું નામ જાહેર કરવામાં આવેલ છે. આ બંને ઉમેદવારોને વધારેમાં વધારે મતોથી કેવી રીતે જીતાડાય એના માટેની આ બેઠક હતી. સાથે સાથે આ ભારતીય જનતા પાર્ટી નર્મદા જિલ્લાનું કમલમ, અમારું કાર્યાલય, અમારું હેડક્વાર્ટર, અમારું ઘર આજે અહીં બની ગયું છે. એના ઉદ્ઘાટન માટે અમારા લોક લાડીલા પેજ સમિતિના પ્રણેતા આદરણીય પાટીલ સાહેબ, કે જેઓ અમારા પક્ષના મોભી છે, પક્ષના પ્રમુખ છે, તેઓના હસ્તે આ ઉદ્ઘાટન અમે કરાવવાના છે. એની પણ આજે બધી તૈયારીઓ અમે કરી દીધી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.